નમસ્કાર. શિક્ષણ, કલા અને સંસ્કૃતિની નગરી એટલે ભાવનગર, જેણે દેશને કેળવણી અને શિક્ષણ ક્ષેત્રે પથદર્શક બનવાનું કાર્ય કર્યું છે. જેમાં કેળવણીના પથદર્શકો શ્રી નાનાભાઈ ભટ્ટ, શ્રી ગીજુભાઈ બધેકા અને શ્રી હરભાઈ ત્રિવેદીનું આગવું યોગદાન રહેલું છે. કેળવણી એ જીવન પાથેય બનવી જોઈએ. કૌશલ્યવર્ધનના માધ્યમ રૂપે જીવન જીવતા અને રોટલાને વધુ મીઠો કેવી રીતે કરવો એ તેની આગવી કળા છે, જે વ્યક્તિને વિશિષ્ટ અને સુંદર બનાવવાનું કાર્ય કરે છે. નવી શિક્ષણ નીતિનો વિચાર આ કેળવણીકારોના વિચારો ઉપર આધારિત છે. શાળાના પુસ્તક સંવાદમાં શાળાએ ચાલુ વર્ષે શિક્ષણ અને કેળવણીના વિષય ઉપર સમગ્ર વર્ષનું આયોજન કર્યું છે, જેમાં શિક્ષણ અને કેળવણીના અદ્ભુત પ્રયોગો અનેકને માર્ગદર્શનરૂપ બનશે. આ પુસ્તક સંવાદની પ્રથમ કેડી કંડારવાનું કાર્ય ડૉક્ટર મહેશ ઠાકર દ્વારા થયું, જેમાં તેમણે ડૉક્ટર અશોક પટેલના કેળવણીની કેડીએ પુસ્તક દ્વારા સૌપ્રથમ અનોખી રીતે દ્વિધ્રુવી પ્રક્રિયાને લઈ શિક્ષકો સાથે ખરા અર્થમાં સંવાદ સાધતા રસપ્રદ પ્રયોગો અજમાવી ચેતનામય વાતાવરણ સર્જ્યું હતું. આવો જ 225મો પુસ્તક સંવાદ શાળાના પ્રથમ સત્રમાં જૂન માસમાં શ્રીમતી રમીલાબેન જોશી રજૂ કરશે. શ્રી હરભાઈ ત્રિવેદીના પુસ્તક શિક્ષણ વિચાર ઉપર પોતાના વિચારોની અભિવ્યક્તિ કરશે. શ્રી હરભાઈ ત્રિવેદીનું નામ શિક્ષણ ક્ષેત્રમાં અને તેમાંય વિશેષ બાળ કેળવણીના ક્ષેત્રમાં ગુજરાત ભૂલી શકે તેમ નથી. ઘરશાળાના હરભાઈ ત્રિવેદી અને દક્ષિણામૂર્તિના નાનાભાઈ ભટ્ટ કેળવણીના નૂતન વિચાર અને પ્રયોગશીલતાના કેળવણી ક્ષેત્રના યાદગાર નામો છે. બાળ કેળવણીમાં મનોવિજ્ઞાન દાખલ કર્યું એ શ્રી હરભાઈનું મોટું પ્રદાન છે. એટલું જ નહીં, આ ક્ષેત્રે કેટલીક સંકલ્પનાઓ પણ તેઓએ મૌલિકતાથી વિકસાવી અને બાળ કેળવણી વિશેના એમના વિચારો ઘરશાળા માસિક તેમજ પુસ્તકો દ્વારા પ્રગટ પણ કર્યા છે. તેમના શિક્ષણ અંગેના આ વિચારો અને કેળવણીના પ્રયોગોને પુસ્તક સંવાદમાં માણવા શાળા પરિવાર શાળાની યુટ્યુબ ચેનલ પર તારીખ 1 જૂનને 2024ને શનિવારે સવારે 11:30 કલાકે આપને ભાવભીનું આમંત્રણ પાઠવે છે. શાળાની સાહિત્ય સરવાણીના આ અનોખા વાંચન મનન શ્રવણના સાહિત્ય અર્કને પામવા તેમજ અગાઉ થઈ ગયેલ પુસ્તક સંવાદને માણવા શાળાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી તેનો લાભ લઈ શકો છો.